છોટાઉદેપુર જિલ્લામાં કવાંટ તાલુકામાં વિદ્યાર્થીઓને પરંતુ બસની સુવિધા ના મળતા આજ રોજે કવાંટ નસવાડી ચોકડીની ઉપર વિદ્યાર્થીઓ એસટી બસ રોકીને આંદોલન છેડ્યું હતું. બસની સુવિધા પરંતુ ના મળતા કારણે વિદ્યાર્થીઓ રોષે ભરાયા હતા, જેને લઈને આજ રોજે સો જેટલા વિદ્યાર્થીઓ એસટી બસ તંત્રો સામે ભારે સૂત્રોચ્ચાર કર્યો, હોબાળો મચાયો હતો. પરંતુ બસની સુવિધા ના મળતા વિદ્યાર્થીઓ ખાનગી વાહનમાં આવવું પડે છે. ખાનગી વાહનમાં અને પેસેન્જરો ભરે ભરાતા હોવાથી વિદ્યાર્થીનો જીવનું જોખમ મુસાફરી કરવામાં મજબૂર બન્યા બનવું પડે છે. જે અંગે છોટાઉદેપુર એસટી બસ વિભાગના અધિકારીની નોંધ લે તે જરૂરી બન્યું છે. અગાઉ માર્ચ માર્ચમાં પરીક્ષા આવવાથી બસને બસની સુવિધા પરંતુ ના મળતા વિદ્યાર્થીઓ ભવિષ્ય ભવિષ્ય જોખમમાં હોય તેમ જણાવી રહ્યા છે. Yalgaar News Chhota Udepur ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને બેલ આઇકન ઓન કરજો, જેથી તમને તમામ નોટિફિકેશન મળતી રહે. ધન્યવાદ.
અમે લોકો અમસોડાથી, કવાંટથી અમસોડા વાળી બસ અમારે કરવાની છે અને સરકારે અમને કઈ કરી નહીં આવતી. છોટાઉદેપુર પોલીસ ત્યાં બી કીધું અને આ બોડેલીમાં બી કીધું, પણ અમને બે અઠવાડિયા થઈ ગયા અને કશો જવાબ નથી મળ્યો, એટલે માટે અમે આંદોલન કરવા માટે અહીંયા આવ્યા છીએ.
અને નાના નાના વિદ્યાર્થીઓ અમે લટકીને આવે છે બહાર.
અને બકરા પ્રાઇવેટ સાધનમાં તો પ્રાઇવેટ સાધનમાં બકરા ને એવું બધું નાખીને આવે અને કાલ ઉઠ્યું વિદ્યાર્થીઓને કંઈ પણ તકલીફ થઈ તો એનો જિમ્મેદાર કોણ લે? એટલે માટે અમને સરકારી બસ કરી આપવા અમે વિનંતી કરીએ છીએ સરકારશ્રીને. બસ.
શું નામ?
રાઠવા અંકિતભાઈ રીમનભાઈ, ગામ કસરવાવ. અને આ બધા વિદ્યાર્થીઓ છે, બધા અમે બધા મળીને આંદોલન કરવા માટે વિચાર્યું છે.
આંદોલન
અને આજે જો બસ કર્યા વગર જવું નહીં.
કર્યા વગર અમારે
એક પણ સાધન નહીં જવા દેવાના, અમને અમને બસ કરી આપો.
બધા બસ જોઈએ કે હોય.
મેનેજરને બોલાવો, અમને બસ કરી આપો. બંધ કરી નાખો એવું હોય તો. બંધ કરી નાખો.